નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો તારીખ 27મી ફેબ્રુઆરીથી પ્રારંભ થશે, જેને અનુલક્ષીને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે પણ કેદી પરીક્ષાર્થીઓ માટે જેલમાં જ અલગ સેલ બનાવવામાં આવ્યો છે, જ્યાં કેદી વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી શકશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની 27 ફેબ્રુઆરીથી શરૂ થનારી પરીક્ષામાં ધોરણ 10 અને 12ની પરીક્ષામાં કુલ 68,508 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ધોરણ 10 માટે 153 પરીક્ષા સ્થળના 1522 બ્લોકમાં 43,873 છાત્રો પરીક્ષા આપશે. તો ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં પરીક્ષા સ્થળના 568 બ્લોકમાં 18,128 અને વિજ્ઞાન પ્રવાહમાં 37 પરીક્ષા સ્થળના 334 બ્લોકમાં 6507 એમ મળી કુલ એચએસસીમાં 24,635 પરીક્ષાર્થીઓ નોંધાયા છે. આ પરીક્ષામાં વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી પણ 10 અંતેવાસીઓ પરીક્ષા આપવાના હોવાને કારણે પરીક્ષા કેન્દ્ર તરીકે સેલની ફાળવણી કરવામાં આવી છે.
આ વખતે એસએસસી અને એચએસસીની જે બોર્ડની એક્ઝામ લેવાની છે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે, એમાં એસએસસીમાં કુલ 4 બંદીવાનો છે, જેમાં 2 રિપીટર છે અને 2 ફ્રેશર છે. જ્યારે એચએસસી એટલે કે ધોરણ 12માં 4 બંદીવાનો આ હાલ એક્ઝામ આપવાના છે, જેમાં દાહોદ સબ જેલમાંથી પણ એક બંદીવાનને અહીંયા પરીક્ષા અર્થે શિફ્ટ કરવાના છે.
સર, કયા પ્રકારનું આ મૂળ પ્રોસેસ હોય છે, કેવી રીતે સિલેક્શન?
પ્રોસેસમાં એવું છે કે જે રીતે સામાન્ય રીતે દરેક શહેરોમાં અને સ્કૂલોમાં બોર્ડની પ્રક્રિયા થતી હોય છે, જેમ કે વિડીયો એટલે કે શું કહેવાય, કેમેરાની સામે જ એક્ઝામ લેવાની હોય છે, એવી રીતે અમે પણ અહીંયા અમારી જે ક્વોરન્ટાઇન છે એમાં કેમેરાની સામે જ આ એક્ઝામ લેવાશે, જેમાં સરકારી પ્રતિનિધિ બોર્ડ તરફથી આવે છે અને રિલીવર અને સુપરવાઇઝર એ અમારી તરફથી અમે અહીંયા નિયુક્ત કરીએ છીએ.
સર, આપણે જે કેદીઓ એ પોતે સામેથી કહેતા હોય છે કે અમારે એક્ઝામ આપવી છે કે શું હોય છે?
હા, જે બંદીવાનો કોઈને કોઈ કારણવશાત ભૂતકાળમાં પરીક્ષા આપી શક્યા નથી અથવા તો એમનું શિક્ષણ છૂટી ગયું છે, એવા બંદીવાનો સામેથી અમે જ્યારે અમારે અહીંયા જેલમાં જ રેડિયો સ્ટેશન છે, જેમાં એનાઉન્સમેન્ટ કરતા હોય છે બોર્ડની પરીક્ષાના લગભગ 6 મહિના પહેલાં કે કોણે એચએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા આપી છે, તો એના અનુસંધાને જે પણ બંદીવાનો ઈચ્છુક હોય પરીક્ષા આપવા માટે એ લોકોને અમે એમના નામ મંગાવીએ છીએ અને એ લોકો સ્વેચ્છાએ જ આવતા હોય છે અને એ લોકો ઈચ્છા દર્શાવે છે. એમને એકવાર ફોર્મની પ્રક્રિયા થયા પછી એમને અહીંયાથી જ અમારા કેદી વેલફેર ફંડ દ્વારા અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જો કોઈ આપવા માગતી હોય તો એમને તમામ પ્રકારનું સાહિત્ય મટીરિયલ પૂરું પાડવામાં આવે છે.
ત્યારે પછી એ તૈયારી કયા કયા સમયે કરતા હોય છે એ લોકો?
જનરલી એવું હોય છે કે તૈયારીમાં તો એવું છે કે એમની બોર્ડની જે એમની બેરેક હોય છે એમાં જ એ લોકો પોતાનું જે સાહિત્ય હોય છે એના અનુસંધાને તૈયારી કરતા હોય છે. છતાં પણ જો બંદીવાનો એવું ઈચ્છે કે અમને આના માટે કોઈ ટ્યુટર જોઈએ છે, તો ઘણા બધા બંદીવાનો એવા હોય છે કે જે પોતે શિક્ષક હોય છે અથવા તો એમને કોઈ ટ્યુશનનો ક્લાસનો અનુભવ હોય છે અથવા પોતે ભણાઈ શકે એવી ક્ષમતાઓ ધરાવતા હોય છે, તો એમનું પણ અમે ટ્યુશનની વ્યવસ્થા અંદર ગોઠવતા હોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.